કરે છે. એ નૃત્ય કરતા કરતા એ મહારાજાને હસવું આવ્યું. ત્યારે મહારાજા એના મહેલ પર બોલાવી ને નૃતિકાને પૂછે છે કે તું મારી દીકરી છો, મારું હમે જોઈને હસવું શા માટે આવ્યું? અને ત્યારે નૃતિકા જવાબ આપે છે કે હે મહારાજા, તમારા રૂપની જ્યારે હરાજી થતી ત્યારે તમે ક્યાં ગયા હતા? ને ત્યારે મહારાજા જવાબ આપે છે કે મારા રૂપની હરાજી થતી ત્યારે ભાગ અને રૂપ એ બેની હરાજી હારોહાર હતી. એ હું ભાગ લેવા ગયો ત્યાં રૂપ વેચાઈ ગયું અને એટલા માટે ગાવું પડ્યું. હે રૂપથી ગુણવાલા રે, સાંભળ સખીએ રસી કરી તને વાત જો, આજે રાજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. અતિ રૂપાળી કાય બગલા કરી જોને પાંખ જો, અતિ રે રૂપાળી કાય બગલા કેરી પાંખ જો, કોયલ બોલે ને મન રીજે રે રૂપથી ગુણવાલા રે. અતિ રૂપાળા કાય કે સુડાના ફૂલ જો, અતિ રે રૂપાળા કાય કે સુડાના ફૂલ જો, તજલાવિંગે મન મોયા રે રૂપથી ગુણવાલા રે, હે રૂપથી ગુણવાલા રે. પણ માતની.